દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કિસાન આક્રોશ યાત્રા બાદ જે પ્રશ્નો, રજૂઆતો, જે પીડા અને દર્દ જોયું છે, જાણ્યું છે, સાંભળ્યું છે, જે પુરાવા મળ્યા છે, આજે ગુજરાત વિધાનસભાનું બજેટ સત્રની શરૂઆત થઈ છે. આ ગુજરાતની જનતાનો અવાજ આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો તો વિધાનસભામાં નહીં ઉઠાવે, પણ આ ગુજરાતની જનતાનો અવાજ કોંગ્રેસ પાર્ટી આજે રસ્તા પર ઉતરીને પણ ઉઠાવી રહી છે. આવનારા દિવસોમાં વિધાનસભામાં પણ ઉઠાવીશું. આજે આખા ગુજરાતમાંથી ક્યાંક ખેડૂત આવ્યો છે કે જેના ખેતરમાં જબરજસ્તીથી વીજ પોલ ઊભા કરવામાં આવે છે, ક્યાંક ખેડૂતના ખેતરમાં ખોટી જમીન માપણી થઈ છે, એવા ખેડૂતો પોતાનો આક્રોશ લઈને આ સભામાં આવ્યા છે. ગુજરાતમાં દારૂ ને ડ્રગ્સને કારણે જે પરિવારો બરબાદ થયા છે, જે યુવાનોના મોત થયા, જે નાની ઉંમરે બેન દીકરીઓ વિધવા થઈ, એના પરિવારો આક્રોશ સાથે દારૂ ને ડ્રગ્સ બંધ કરાવો એ માંગ લઈને આવ્યા છે. સમગ્ર અંબાજીથી ઉમરગાંવ સુધીનો આદિવાસી વિસ્તાર કે જ્યાં જાતિના દાખલા નથી મળતા, જ્યાં જળ જંગલ જમીનના અધિકારો માટે આદિવાસી સમાજ સંઘર્ષ કરી રહ્યો છે, લડી રહ્યો છે, એ આદિવાસી સમાજના લડવૈયા આજે સભામાં આવ્યા છે. મોંઘવારીથી ત્રસ્ત પરિવારો આવ્યા છે, ગરીબોના ઘરો પર બુલડોઝર ફરે છે, પીડિત પરિવારો આવ્યા છે. ક્યાંક પીપીપી મોડલના નામે બિલ્ડરો જે લોકોને ડરાવે દબાવે છે, લૂંટ ચલાવે છે, એવા પીડિત પરિવારો આવ્યા છે. જ્યારે આખા ગુજરાતમાં ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગના નામે શોષણ થતું હોય ત્યારે એવા શોષિત યુવાનો પણ આવ્યા છે. મધ્યાહન ભોજનનો કર્મચારી હોય, આશા વર્કર બેન હોય, આંગણવાડીની બેન હોય કે વીસીએ હોય, કે સરકારી કર્મચારી કહેવાય, એવા પરિવારો પણ પોતાના પ્રશ્નો લઈને આવ્યા છે. આજે લારી ગલ્લા પાથરણાના વાળા લોકો આવ્યા છે કે જેના સરકારમાં બેઠેલી પોલીસ હપ્તા લઈને પણ હેરાનગતિ કરે છે. આજે રિક્ષાવાળા, છકડાવાળા આવ્યા છે કે જેને નિયમિત હપ્તા આપવા પડે છે અને પોલીસને સરકાર લૂંટ ચલાવે છે. આજે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી, જેની હત્યાઓ થઈ છે, બળાત્કાર થયા છે, લૂંટ ચાલે છે, ખંડણી ઉઘરાવવામાં આવે છે, એવા પીડિત પરિવારો પણ અહીંયા આવ્યા છે. ત્યારે એ તમામ વર્ગ વિસ્તારના લોકોના અવાજને બુલંદ કરવા માટે આ જનાક્રોશ યાત્રા પણ કાઢી હતી અને આજે જનાક્રોશ સભા પણ થઈ છે. હું વિશ્વાસ સાથે ગુજરાતના લોકોને કહેવા માંગુ છું કે જેમ એસઆઈઆરની પ્રક્રિયા પછી આ ભાજપના નેતાઓએ ફોર્મ નંબર સાત ખોટા ભરી અને ગુજરાતના લોકોનો મતનો અધિકાર છીનવવા પ્રયત્ન કર્યો, પણ કોંગ્રેસ એના માટે લડી છે અને મતનો અધિકાર છીનવવા દીધો નથી. એ જ રીતે આવનારા સમયમાં તમારા જે પણ પ્રશ્નો છે, જે પણ ફરિયાદો છે, જે પણ તમારી તકલીફ, પીડા, દર્દ ને આક્રોશ છે, એનો વાચા આપવાનું કામ પણ કરીશું. એના માટે તમારી સાથે ખભે ખભો મિલાઈને લડીશું પણ ખરા અને ગુજરાતમાં એનું પરિણામ પણ લાવીશું. ને તમારા આશીર્વાદથી એકવાર ગુજરાતમાં પરિવર્તન કરી બતાવો તો ગાંધીનગરમાં તમારી અવાજ સાંભળવા વાળી, તમારી પીડા, તમારા દર્દ, તમારા આક્રોશને સમજવા વાળી સામાન્ય લોકોની કોંગ્રેસની સરકાર પણ લાવીને બતાવીશું અને ગુજરાતના લોકોને એનો હક અધિકાર અપાવીશું. એ સંકલ્પ આજે કોંગ્રેસના નેતૃત્વએ, કોંગ્રેસના કાર્યકરોએ આ ગાંધીનગરની સત્યાગ્રહ છાવણીની ભૂમિ પરથી વ્યક્ત કર્યો છે.